જિલ્લા વિકાસ અધિકારીની સૂચના મુજબ સમગ્ર તાલુકા અને તમામે તમામ પીએચસીમાં, આખા જિલ્લા પંચાયતની જેટલી બી પીએચસી કે એક્સ્ટ્રા છે, તમામે તમામ જગ્યાએ તપાસ માટે સૂચન કરવામાં આવ્યું હતું. એમાં પ્રાથમિકતાના ધોરણે જ્યાં અમને વધારે શંકા જઈ હતી એ આપણે જેતપુર, પાવી તાલુકો, છોટાઉદેપુર અને કવાંટ તાલુકામાંથી અમે કામગીરી પૂર્ણ કરી દીધેલી છે અને ત્યાં અંદાજિત લગભગ નવ જેટલા કર્મચારીઓ આ બાબતમાં આ ખોટી રીતે એનું દુરુપયોગ કરીને પૈસાની ઉચાપત કરેલ જણાય છે અને એની અંદાજિત રકમ જોવા જઈએ તો પાંત્રીસ લાખ જેવી આશરે થઈ ગઈ છે અને તમામે તમામ કર્મચારીઓને નોટિસ આપી એ પૈસાની રિકવરી માટેની અમે કામગીરી ચાલુ કરી દીધી છે અને ઘણા બધા કર્મચારીએ રિકવરી ભરી પણ દીધી છે. પણ અમુક કર્મચારી જો કદાચ રિકવરી બાકી હોય તો એને અમે પોલીસ સપોર્ટ રહીને પણ એ કામગીરી ભરપાઈ કરાવીને ભવિષ્યમાં એની કામગીરી અમે કરવામાં આવી છે. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લાની બીજી જે તાલુકા છે, તાલુકામાં પણ અમારા ટીમ દ્વારા હાલમાં એ ઝીણવટભરી તપાસ ચાલુ છે અને એ તપાસમાં પણ ભવિષ્યમાં કોઈ આવું દેખાય, જે કંઈ ધ્યાનમાં આવશે તો એ પણ અમે એને ગંભીરતાથી એને લઈ અને એના પર બી કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી કરીને ભવિષ્યમાં આ બધી ઘટનાઓ પુનરાવર્તન ના થાય અને જે સરકારના જે પૈસા છે, જે તે લાભાર્થીઓ કે જે હેતુ માટે છે, એ ખરી રીતે એનો ઉપયોગ કરી અને આપણા સમાજને ઉપયોગી બને એવું અમારા આ અભિયાન દરમિયાન આ કામગીરી અમે હાથ ધરી છે.
હાલ કેટલા કર્મચારી સાહેબ સસ્પેન્ડ કરવામાં આવ્યા?
હાલમાં અમે નવ જેટલા કર્મચારીઓને એની કામગીરી ધ્યાનમાં રાખીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
છોટાઉદેપુર જિલ્લા પંચાયતમાં જિલ્લા આરોગ્ય અધિકારીની કચેરી આવેલી છે, ત્યારે આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા છ તાલુકામાં અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરતા પાવીજેતપુર, કવાંટ અને છોટાઉદેપુરમાં ચોત્રીસ લાખથી વધુની રકમ સરકારી ગ્રાન્ટ જે છે તે કોમ્પ્યુટર કમ એકાઉન્ટરની જે કામગીરી કરતા હતા તે કર્મચારીઓ ગજવામાં સેવી લીધી છે. સરકારના નાણાં જે છે, સરકારના નાણાં પ્રજાના લાભાર્થીઓ સુધી પહોંચવાના હતા, તે લાભાર્થીઓને ના મળ્યા અને જે આ કર્મચારીઓ જે ફરજ બજાવતા હતા તેઓ ખિસ્સામાં નાખી દઈ અને સરકારી નાણાંની ઉચાપત કરી અને ખોટા બિલો મૂકી દેવામાં આવ્યા, જેની તપાસ જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમ કરતા હાલ તો ચોત્રીસ લાખનું કૌભાંડ જે છે તે પકડાયું છે. હજુ પણ નસવાડી, સંખેડા અને બોડેલી તાલુકામાં તપાસ ચાલી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા ડોક્ટરો સામે પણ તપાસ થઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે. Rafiq Dhaniwala, news room, Chhota Udepur.